ईश्वर अल्लाह तेरो नाम सबको।
કેન્દ્ર શાસિત પ્રદેશ દિવના નાગવા ખોડિયાર બીચ પરના દરિયામાં એક યુવાન ડૂબ્યો, જ્યારે અન્ય એકને બચાવી લેવાયો. કચ્છ માંડવીના બે યુવાનો દિવના નાગવા ખોડિયાર બીચ પર બે યુવાનો દરિયામાં નાહવા પડેલા. નાહવા પડેલા એક યુવાનને ડૂબતા બચાવી લેવાયો, જ્યારે બીજો યુવાન દરિયામાં ગુમ થયો છે. દીવ ફાયર બ્રિગેડના જવાનો તથા પોલીસ ઘટના સ્થળે પહોંચી દરિયામાં ગુમ થયેલા યુવાનને શોધખોળ ચાલુ.